જય વિહતમાં, જય મેલડીમાં. મિત્રો, સ્વાગત છે આજે મારા ન્યૂ બ્લોગમાં. અને આજે આપણે જવાનું મહેસાણા. મહેસાણા એજ્યુકેશન હ, જે મંડપનું દરેક વસ્તુ તમને મળી જશે. અને આપણે હું તમને તો જઈને બતાવીશ કે કયો વસ્તુ શું શું મળે હ અને કેવું રાખેલું હ અને કેવું એજ્યુકેશન હ, આપણે તમને હું બધું બતાવીશ. તો બન્યા રહેજો બ્લોગમાં અને બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને બ્લોગ ગમો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈનો આ વિડીયો બને એટલો શેર કરજો. તો ચલો આપણે મહેસાણા.
જોઈ લો મિત્રો, આપણે મહેસાણામાં આવી ગયા હા અને આ મહેસાણાની ચોકડી હ. અને આપણે હોય મહેસાણામાં થોડુંક વસ્તુ લેવાનું બજારમાં, એ બજારમાં વસ્તુ લઈ અને પછી જાહું જો એક્ઝિબિશન રાખેલું હ ત્યો, અને ત્યો શું શું મળે એ તમને બતાવીશ. જો મિત્રો, અમે મહેસાણાની બજારમાં આવી ગયા અને આ ભાઈબંધો બધા હોય ઊભા હતા. અને આપણે આ દુકાને લાઇટિંગ લેવાનું હોય, આપણે લાઇટિંગનું થોડુંક વસ્તુ લેવાનું હોયથી વસ્તુ લઈ પછી નીકળશું. આપણે જો એક્ઝિબિશન રાખેલું હોય તો અને તો શું શું મળે હ એ તમને હું બતાવીશ. તો બન્યા રહો બ્લોગમાં. જોઈ લો મિત્રો, આપણે જો એક્ઝિબિશન રાખેલું તો આવી ગયા. અને જોઈ લો, પાર્કિંગમાં જેટલી ગાડીઓ પડી હોય તો જગ્યા હ નહીં. તો વિચારો કે આપણે અંદર જવું તો અંદર કેટલી ટ્રાફિક હશે. બહારથી જ આટલું ટ્રાફિક દેખાય હ ગાડીઓનું, તો અંદર કેટલું ટ્રાફિક હશે. તો ચાલો અંદર જઈને જોઈએ કેટલું ટ્રાફિક છે અને શું શું મળે હ. જુઓ મિત્રો, અમે નીકળી ગયા અંદર જવા માટે. મારા ભાઈબંધો આગળ જઈ તઈને અને હું પાછળ હું. અને જોઈએ અંદર જઈને કેવું એજ્યુકેશન છે અને શું શું મળે હ, કેવી વ્યવસ્થા હે, કેવું રાખ્યું હોય એજ્યુકેશન. આપણે અંદર જઈને જોઈએ. તો બન્યા રહો બ્લોગમાં. મિત્રો, ગેટ આગળ તો આવી ગયા. મન દેખાય તો હ બહારથી સારું કે અંદર જોરદાર રાખ્યું છે.
મિત્રો, અમે અંદર આવી ગયા, જોઈ લો આ મંડપની વસ્તુ જુઓ, આ બધું વેચાય જ છે. અને જે મંડપવાળા હોય એ મહેસાણામાં પહોંચી જજો, એક્ઝિબિશન આવી ગયું અને બધું હોલસેલના ભાવે મળે જ છે. અને જોઈ લો આ ફૂલ લાઇટિંગનું બધું દરેક મંડપનું દરેક વસ્તુ તમને હોય મળી જ જશે. મહેસાણાનું એક્ઝિબિશનમાં દરેક તમને વસ્તુ મળી જશે, એકવાર આવી જજો. અને આપણે હજુ આ તંબુ દેખાય એની અંદર જવાનું ને એની અંદર શું શું મળે એ તમને હું બતાવીશ. તો ચાલો આપણે આ તંબુની અંદર જઈએ, એની અંદર શું શું મળે. મિત્રો, અને આ તંબુની બહારથી આવો જ નજારો દેખાય છે, જોઈ લો, તમે જોઈ શકો છો તંબુને બહારથી આવો નજારો દેખાય છે, જોઈ લો. અને જો આ બાજુ બીજો તંબુ છે, આ જો મોટી ચોરી છે અને પેલી બાજુ એક બીજો તંબુ હ, ત્રણ તંબુ હી અને બહારથી આવું દેખાય. અને આપણે હજુ અંદર જઈને જોવાનું હોય કે અંદરથી કેવું લાગે છે અને શું છે અંદર કેવું હોય.
જોઈ લો મિત્રો, આપણે તંબુની અંદર આવી ગયા. જોઈ લો સરસ મજાની છત્રીઓ ડેકોરેશન માટે મળે છે, ફૂલ. આ જોઈ લો આ ફૂલની સ્પેશિયલ દુકાન, છત્રીઓ અને બધું તમને ડેકોરેશન માટેનું હ. જોઈ લો તમને બતાવી દઉં આ છત્રીઓ, ફૂલ જો સરસ મજાનું હ. મંડપવાળા પહોંચી જજો લેવા માટે. જોઈ લો મને તો ગમી ગઈ છત્રીઓ ને બધું, પણ આપણે મંડપ હ નહીં એટલે આપણે લેવાનું નહીં, આપણે જોવા માટે આવ્યા હા. અને અમારા ભાઈબંધના મંડપ છે એના માટે લેવાની છે છત્રીઓ. જોઈ લો અને સરસ મજાનું ફૂલ, છત્રીઓ, તોરણ, દરેક જાતની તમને વગન વેરાયટી મળી જશે. અને મંડપવાળા હોય તો આવી જજો લેવા. મિત્રો, આ એક્ઝિબિશન રાખ્યું અને આમાં જે વેપારીઓ આવ્યા છે બહુ બહારથી આવેલા છે અને આપણે ગુજરાતના દરેક ખૂણે ખૂણેથી લેવા માટે મંડપવાળા આવ્યા છે. તો તમે ના આવ્યા હોય તો એકવાર જરૂર આ મહેસાણાના એક્ઝિબિશનમાં મુલાકાત કરજો. અને તમારો મંડપ હોય તો મંડપ માટે દરેક વસ્તુ સારું છે, તો એકવાર જરૂર આવજો. અને જોઈ લો તમે આ બ્લોગમાં જોઈ શકો, આ ખુરશીઓ જુઓ કેવી સરસ મજાની ખુરશીઓ છે, દરેક વસ્તુઓ, લાઇટિંગ, મંડપનું એવું કોઈ વસ્તુ નહીં હોય કે આ એક્ઝિબિશનમાં નહીં હોય, દરેક વસ્તુ હ. અને આપણે જોઈને ખુશ થઈ ગયા અને મને થયું કે લાવો તમને પણ બતાવી દઉં. અને જે ના આવ્યું હોય એ એકવાર જરૂર આવજો.
મિત્રો, જોઈ લો આ સોફા, આ સોફા પણ સસ્તા જ મળી હી. અને જોઈ લો આ લાઇટિંગનું હ, ફૂલોનું હ, જોઈ લો તમે બ્લોગમાં જુઓ જ. અને જુઓ મિત્રો, આ ખુરશીઓ છે સરસ મજાની હ, અલગ જાતની ખુરશીઓ હી. જોઈ લો કાચની ખુરશીઓ, પ્લાસ્ટિક ન જો જોઈ લો તમે, આવું વસ્તુ મળતું હોય અને તમે ના આવો તો બને જ નહીં.